ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો, અમદાવાદ દ્વારા આણંદ જિલ્લાના પત્રકારો માટે એક માહિતીપ્રદ રૂરલ મીડિયા વર્કશોપ વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્તાલાપમાં અતિથિ વિશેષ તરીકે આણંદના નાયબ જિલ્લા વિકાસ અધિકારી રૂબીસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. આણંદ જિલ્લાના લોકપાલ શ્રી સુનિલ વિજય વર્ગીય અને વરિષ્ઠ પત્રકાર શ્રી મણિલાલ પટેલે પત્રકારોને સંબોધિત કર્યા હતા. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમના પત્રકારો મોટી સંખ્યામાં જોડાઈને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રિપોર્ટર ભગવત ભટ્ટ, આણંદ.